બે હજાર પચીસ સુધીમાં વગર વિઝાએ ભારતીયોને મળી શકે છે આ દેશમાં જવાની તક. હવે લોકો કેનેડા નથી જતા, તે બાદ અમેરિકા મોંઘું છે, એટલે હવે ગુજરાતીઓને કયા દેશમાં સરળતાથી વિઝા મળી શકે છે તે જ જાણીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. જો વાત કરવામાં આવે, ગુજરાતીઓ કેનેડા તો જાય છે અથવા તો વિદેશ જાય છે, પરંતુ ત્યાંના વિઝા મેળવવા તેમના માટે એટલા જ મુશ્કેલી ભર્યા હોય છે. તેવામાં હવે આજે એક આપણે એવા દેશ વિશે વાત કરીશું જ્યાંથી તમને ઇઝીલી વિઝા મળી જશે અને ત્યાં તમે સેટલ પણ થઈ શકો છો. કેનેડાના નિયમો બદલાયા છે, સાથે જ અમેરિકા ઘણું મોંઘું બન્યું છે, ત્યારે હવે ભારતીયો માટે નવા દેશનો રસ્તો ખુલી ગયો છે. આ દેશ કયો છે, સૌથી પહેલા તો તે જાણીએ. ભારતીય પ્રવાસનો માટે એક સારા સમાચાર સામે આવ્યા છે. તેઓ ટૂંક સમયમાં વિઝા વિના રશિયાની મુલાકાત હવે લઈ શકશે. મોસ્કો સિટી ટુરિઝમ કમિટીના ચેરમેન છે, તેમના દ્વારા જણાવવામાં આવ્યું છે કે આ કરારથી રશિયાની રાજધાનીમાં ભારતીય પ્રવાસીઓની સંખ્યામાં વધારો થશે. ભારતમાંથી રશિયા જવા માંગતા લોકો માટે એક આ સારા સમાચાર ગણાવી શકાય, કારણ કે એક રિપોર્ટમાં કહેવામાં આવ્યું છે કે ટૂંક સમયમાં રશિયાના તમામ ભારતીય લોકો માટે વિઝા ફ્રી ટ્રાવેલની જાહેરાત કરવામાં આવી રહી છે. મતલબ કે રશિયા જવા માટે તમારે ફક્ત તમારા પાસપોર્ટની જરૂર પડશે, તમારે કોઈ પણ પ્રકારના વિઝાની ઝંઝટમાં ફસાવવું નહીં પડે. એટલા માટે તમારા માટે એક નવા દેશનો રસ્તો પણ ખુલી ગયો છે, કારણ કે કેનેડાના નિયમો બદલાયા છે, અમેરિકા પણ એકંદરે ઘણું મોંઘું બન્યું છે. તેવામાં હવે રશિયા છે તેને તેના નિયમો બદલાયા છે અને રશિયાએ જાણે ભારત માટે દરવાજો ખોલી દીધો હોય તેવું લાગી રહ્યું છે. ભારત અને રશિયા તેમના પ્રવાસનના નિયમોમાં ફેરફાર કરવા માટેની વાતચીત પણ કરી રહ્યા છે, જેમાં રશિયા બે હજાર પચીસથી ભારત માટે વિઝા નિયમો નાબૂદ કરી શકે છે. મતલબ કે રશિયા જવા માટે કોઈકે વિઝા લેવાની જરૂર પડશે નહીં, જેનાથી રશિયામાં પ્રવાસન વધશે અને બંને દેશો છે તેને ફાયદો પણ થવાનો છે. એટલા માટે જેમ કેનેડાએ વિઝાના નિયમો બદલાયા છે અને વધુ આકરા કર્યા છે, તેની સામે જ હવે રશિયાએ પોતાના નિયમો છે તેને નાબૂદ કરી દીધા છે અને જાણે ભારત માટે એક નવો રસ્તો ખોલી દીધો હોય તેવું પણ લાગી રહ્યું છે. કારણ ફક્ત એટલું જ છે કે અત્યારે હાલ રશિયા અને ભારત વચ્ચે આના વિશે વાત પણ કરવામાં આવી રહી છે અને આ કરારથી ભારતીય લોકોને ઘણો જ ફાયદો થઈ શકે છે. ભારત તરફથી પણ આવો જ નિર્ણય લેવામાં આવી શકે છે તેવી પણ અત્યારે હાલ શક્યતાઓ દેખાઈ રહી છે, કારણ કે અત્યારે ભારતીય જેટલા પણ વિદ્યાર્થીઓ છે તે ક્યાંક ને ક્યાંક વિદેશ જઈને ભણવાની ઘેલછામાં હોય છે. તેવામાં હવે ભારત પણ આવો નિર્ણય લઈ શકે છે, જેનાથી તેઓ રશિયા પણ જઈ શકે છે. તેની સાથે જ આજે રશિયાના નિયમો બદલાયા છે તે પણ હવે ભારતીય લોકો માટે ક્યાંક સારા સમાચાર લઈને આવ્યા હોય તેવું દેખાઈ રહ્યું છે, કારણ કે કેનેડાએ પોતાના નિયમો બદલાયા, અમેરિકાએ પણ પોતાના નિયમો બદલાયા અને અમેરિકાથી તો ઘણા બધા લોકોને ડિપોર્ટ પણ કરવામાં આવી રહ્યા છે. તેવામાં હવે રશિયાથી ક્યાંક સારા સમાચાર સામે આવ્યા હોય તેવું દેખાઈ રહ્યું છે, કારણ કે રશિયાએ તેમના જે નિયમો હતા તેમાં બદલાવ લાવ્યો છે અને હવે તેના વિઝાની જરૂર નહીં પડે તેવું પણ તેમના દ્વારા કહેવામાં આવ્યું છે.
પરંતુ નોંધનીય છે કે જો કોઈ પણ દેશ બીજા દેશ માટે લોકો માટે વિઝા ફ્રી એન્ટ્રીની જાહેરાત કરે છે તો તેનાથી લોકોને મોટી રાહત મળે છે. વિઝા માટે દરેક દેશની પોતાની પ્રક્રિયા હોય છે, જે પૂર્ણ કરવી ખૂબ જરૂરી છે. અમેરિકા જેવા ઘણા દેશો માટે વિઝા મેળવવું ખૂબ મુશ્કેલ કામ હોય છે. આ માટે વિઝા માટે ફી પણ ચૂકવવી પડતી હોય છે. આનો અર્થ એ પણ થયો કે જે લોકો મુશ્કેલી છે તે વિઝા પ્રક્રિયામાં ખૂબ પડતી હોય છે, તેવામાં હવે આવી રીતે ફ્રીમાં વિઝા મળે તેમાંથી હવે ગુજરાતીઓને રાહત પણ મળી શકે છે. ત્યારે આ રશિયાના બદલાયેલા નિયમો વિશે આપનું શું કહેવું છે, અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.